10:30 ને 5 થઈ ગઈ છે. આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો 10:30 વાગી ગયા છે અને આપણે કામ કરીને ફ્રી થઈ ગયા છીએ. અને આજે છે અગિયારસ અને આજે શુક્રવાર પણ છે. અને આપણે કામ કરીને ફ્રી થઈ ગયા છે. બપોરે કાંઈ રસોઈ બનાવવાની નથી, અગિયારસ છે એટલે આપણે બપોરે ભાઈની ઘરે જમવા જવાનું છે. અને ચેષ્ટાને ફરાળી ભેળ લઈ જાવી છે નાસ્તામાં, તો આપણે પછી એને ફરાળી ભેળ બનાવી દઈશું. અને આજે ગ્રીન અને વ્હાઈટ 6 વાગ્યાનું કટિંગ કર્યું હતું. હવે તે આપણે સીવવા મશીને બેસી જઈશું અને પછી ટાઈમ થાય છે એટલે આપણે ભાઈની ઘરે જઈશું. તો ત્યાં પણ બનાવવાની છે સાબુદાણાની ખીચડી, એટલે ત્યાં પણ આપણે એટલું બધું કાંઈ ખાસ કામ નથી, તો થોડીક વાર આપણે મશીને બેસી જઈએ, પછી આગળ આગળ જોઈએ. આપણે જો હવે 12 વાગી ગયા છે ને ભાઈની ઘરે આવી ગયા છીએ. અને જો બનાવી છે સાબુદાણાની ખીચડી. તો રેસીપી તૈયાર થઈ ગઈ છે. તમારે ફૂલ રેસીપી જોવી તો પ્રોગ્રેસ કિચનમાં જોવા મળશે. અમે જ્યારે અહીંયા ભાઈને ઘરે આવીને ત્યારે નવી નવી રેસીપી હોય, તમારે જો નવી નવી રેસીપી જોવી હોય તો પ્રોગ્રેસ કિચનમાં જોવા મળશે. અને એક ભાઈ શેઠ લોક આવી ગયા છે.
શેઠ લોકો આવ્યા છે.
મોટા મોટા બોલી દઉં ને.
આવો
ક્યાં મૂકવી છે તમારે?
અહીંયા મસ્ત લાગે.
ભણીને વહી આવ્યા.
તો અહીંયા મૂકજો, આ બાજુ કાંઈ નહીં.
તો આ નહીં દેખાય.
જો ડિસિઝન લેશે કે કઈ રીતની ડીશ રેડી કરવાની છે એમ.
તો અહીંયા આમ રાખી દો ને એમ તો.
એટલે પછી ભૂખ લાગી જાય.
કોની મનપસંદ ખીચડી છે?
હાલો સ્ટાર્ટ.
તો આપણે સાબુદાણાની ખીચડી બનીને દેખાય દે હો.
સાંજે આવું ને ત્યાં.
જો અગિયારસ રહીને કેટલો સેવડો ખવાયની ગણતરી. અગિયારસ તો રે.
500 રૂપિયાનો ફરાળ થાય અગિયારસ.
હાસી વાત છે, અગિયારસ રે ખરા, ઈ વાત હાસી, પણ ફરાળ વધી જાય હો.
પણ જે ઘરે હોય એ જ વધારે ખાય.
હા, હાસી વાત છે, અમારે એટલો જ ફરાળ સોઈ છે.
બારે બધા વૈયા ગયા હોય.
હું તો ઘરે હોઉં ને પાછો.
500 ચેવડો ખાઈ જાય, 500 વેફર ખાઈ જાય ને સાંજે જ્યુસ બને તો અલગ પાછું.
હા.
એમાં માર જેવા ઘરે હોય ને એટલે બધા.
હાલો, જો બપોરનું ફરાળ કરવા બેસી ગયા છીએ. અને જો કોમેન્ટમાં જણાવજો બસ, જે તમે અગિયારસ રહેતા હોય ને તો કેટલો કેટલો ફરાળ ખાવશો અને ઈ અમે તો ફરાળ કરીએ જ છીએ. 5:30 ને 10 થઈ ગઈ છે. અને જો આપણે આજે બેઠા હતા મશીને, વ્હાઈટ ને ગ્રીન વાઘા બનાવતી હતી. હવે સલવાર બે પલટાવાની રહેશે, બીજું બધું થઈ ગયું અને લેસ ને એવું બધું મૂકી દીધું, પ્લાસ્ટિક ચડાવી દીધા છે. અને હવે જો ચેષ્ટાબેન કરે છે નાસ્તો. ચેષ્ટાબેન ખાય છે, શું ખાય છે? પપૈયું.
પપૈયું.
અને પછી જવાનું છે ડ્રોઈંગ ક્લાસમાં, એટલે ફટાફટ ખાઈ લે ને. કા ચેષ્ટા?
મને ઉધરસ થઈ ગઈ.
હા, હમણાં શરદી થઈ ગઈ છે તો આજે પપૈયું લઈ આવ્યા છીએ. ને જો એની ફ્રેન્ડ આવી ગઈ છે.
મારો તે.
પપૈયાથી બીવે છે, બી છે ને તો બાવશે બાવશે કરે છે. કા આવશે, લે લે લે. પપૈયાથી બીવે છે, પપૈયાના બીથી બીવે છે કા?
એક દી તો આ મને છે ને આમ છૂટી ગઈ.
હે.
કોઈ વાત ભૂકે જ દે લે.
હાલો હાલો, હવે ચેસ્ટુ પપૈયું ખાઈને અને જાશે ટ્યુશનમાં. કે હવે પાછી હું મશીને બેસી જઈશ. આજે છે શુક્રવાર, એટલે આપણે મહાલક્ષ્મીની વાર્તા કરશું. શુક્રવાર રહીશું એટલે શુક્રવારે છે ને અગિયારસે છે, બે ભેગું થઈ ગયું છે આજે તો. તો હવે જો ચેસ્ટુ ખાઈ લે એટલે આપણે બધું રેડી મૂકી અને પછી માસીને બેસી જશું અને પછી આપણે કરશું વાર્તા.
આઠમા પાંચની વાર છે અને હવે ખબર નહીં રસોડામાં શું બને છે. આપણે જો શું બનાવો છો તમે?
જો આજ છે ને અગિયારસ છે ને, એટલે ફરાળી ખાખરા હું કાલે લાવી હતી ને, તો હવે Ferrari khakhra pizza બનાવવા છે.
ઓહ, નવીન વસ્તુ તમે બનાવી.
નવી વસ્તુ પણ જો બધું તૈયાર કરું છું. હવે એક પીઝા કટર લેવાનું છે ને, તો મેં તો પીઝા કટર ગોતીને પછી બેહું. ક્યાં મુકાઈ ગયું છે ને, મળી ગયું એમ તો. કામાં હોય કે ઓલી ટ્રોલીમાં હોય, બેમાંથી એક ટ્રોલીમાં જ હોય. અને તો અહીંયા વસ્તુ આપણે શું શું લીધી છે? ફરાળી ખાખરા છે, દુકાનમાં આસાનીથી મળી જાય છે બધી. આ ચીઝનો ડબ્બો લઈ લીધો છે, કોબીજ ને ટમેટું કટિંગ કર્યું છે, ફરાળી તીખો ચેવડો છે, ગ્રીન ચટણી છે અને આ ચાટ મસાલો છે. તો હવે સ્ટાર્ટ કરી દઈશું આપણે.
બનાવતા જાશું ને ખાતા જાશું.
ફરાળી ખાખરો લઈ લીધો છે. હવે એમાં પેલા છે ને ગ્રીન ચટણી લગાવીશું. તો આપણે ગ્રીન ચટણી લગાવી લીધી છે. પછી આપણે એની ઉપર કોબીજ નાખી દઈશું. તેના ઉપર આપણે ટમેટા નાખી દઈશું.
લઈને ખાઓ એ નાખી.
તેના ઉપર આપણે ફરાળી તીખો ચેવડો નાખી દઈશું. તેના ઉપર આપણે આછો આછો ચાટ મસાલો છાંટી દઈશું. અને હવે આપણે આવ્યું ખમણવાનો વારો ચીઝનો. તો ઉપરથી આપણે ચીઝ નાખી દઈશું. ચીઝ તો આપણે ફરાળમાં ખાઈ જ શકીએ ને ચીઝ વગરનું તો અત્યારે કોઈને હાલતું નથી. કામી તો આપણે ચીઝ નાખી દઈશું. હવે આને આપણે પીસ કરી લઈશું.
પડી ગયું.
પીસે સરસ ના આસાનીથી થઈ જાય છે.
દેખો દેખો પિયાંશી પાસે આવે જ છે સાંટો સાંટો.
લીધી. હા, તો એ ચેટું છે ને બધા ફ્રેન્ડ પાસે એની પાસે હતી ને કાકરા પેન્સિલ, કે મારે લેવી છે.
ઘાઘરા પેન્સિલ છે.
કાકરા પેન્સિલ લાવી છે. તમે જો તૈયાર થઈ ગયો છે આ ફરાળી
પીઝા,
Ferrari khakhra pizza. જો તમે અગિયારસ કે કોઈ પણ વાર રહ્યા હોય તો આવું જરૂરથી એકવાર ખાઈને ટ્રાય કરજો, કેવું લાગે છે કોમેન્ટમાં જણાવી દેજો. 9માં 5ની વાર છે અને મિતુભાઈ અહીંયા હોમવર્ક ચાલુ કરી દીધું છે. ને વ્હાઇટનર વાપરવું કેમ પડે?
અમે ભણતા ને ત્યારે વ્હાઇટનર આવતું જ નહીં હો મિત. હા,
તમે ભણતા ને ત્યાં શોખથી છે ને વ્હાઈટનર મારી દે.
શોખથી કઈ નહીં, બોલપેન ચેકો પડે એટલે ચેકો મારીને એક લીટો મારીને બાજુમાં જ લખવાનું સ્ટાર્ટિંગ કરી નાખવી. અમારે એવું જ આવતું. આ અત્યારે હવે વ્હાઇટનર ને આ ને તે ને બધું આવે છે. ને જો અમે હવે ખાઈ પીને ફ્રી થઈ ગયા છીએ અને હું મૂકીશું મશીનવાળી રૂમમાં બધું ઊંચા નીચું, પછી પથારી ને એવું બધું કરશું ને. આ બે ચેષ્ટાને તો આજે ચિત્રનું પેપર છે ને એટલે કાંઈ પાકું રહેવાનું નથી, એટલે બેનને મોજ પડી ગઈ છે.
બહાર આટા મારો રખડ
હમણાં 3-4 દિવસ પેપર ચાલુ હતા ને
મોજ કરે ને અમે લખ.
એ તો એમ જ હોય ને, નાના હોય ત્યારે તમે મોજ કરી હોય, એવું બધું હેલા કરતું હોય. તો આજના અમારા વિડીયાને હું અહીંયા જ એન્ડ કરીશ.
જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.
Bye bye.
અને જો તમે અમારા નવા વિડીયોમાં નવો વિડીયો જોતો હો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Bye bye.